ગાઈસ, અમારા ઘરમાં પાણી આવી ગયું છે. અત્યારે હું આવી ગયો છું ઘરે. આ જો આ ગાડી પડી અહીંયા, જો અહીંયા સુધી પાણી છે. જો આખો વિસ્તારમાં પાણી પાણી. જો ગાડી કેમ કાઢી, ધીરે ધીરે મહેનત કરીને. જો અહીંયાની કાકા પોઝિશન છે, પાણી કહેવાય કે ફૂલ છે. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે કહેવાય કે મહુવા માલન નદીનું પાવ પાણી ઓવરફ્લો છું અને ફરીવાર કહેવાય કે અમારા વિસ્તારમાં સોસાયટીમાં આવી ગયું છે, બરોબર? ઘણા લોકોના ઘરમાં પણ ઘૂસી ગયું છે. તો ભાઈ કહેવાય કે બહુ કાલ રાતનો ઓલમોસ્ટ વરસાદ ચાલુ હતો, તેના કારણે આ પાણીનું પુલમાંથી કહેવાય કે ઓલમોસ્ટ પસાર થયું અને લોકોની શેરીમાં વિસ્તારમાં ઘૂસી ગયું છે. ગયા વખતે જે પાણી આવ્યું હતું એ કે કહેવાય કે ત્યારે તો ઓવરફ્લો થયું હતું ને જે ડેમનું ને પાણી છૂટ્યું હતું, પણ આ તો કહેવાય કે વરસાદનું જ પાણી છે એમ. તો વરસાદમાંનું પાણી હોય એટલે ઓલમોસ્ટ પાણી ઓલ ઓલમોસ્ટ બધું ભરાયેલું હોય અને પાણી વધારાનું વરસાદનું પડે તો પછી ઓવરફ્લો થાય ને. તો ગાઈસ, એ પોઝિશન છે અમારા વિસ્તારમાં કહેવાય કે જોવા મળ્યું છે અને બહુ પાણી છે. આગળની શું પરિસ્થિતિ છે વિડીયોમાં તમને બતાવું છું. વિડીયોમાં પહેલી વાર હો, ચેનલમાં પહેલી હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલ સાથે જોડાઈ જજો અને જેમ બને એમ શેર કરજો. આગળની શું અપડેટ છે તમને વિડીયોના માધ્યમથી આપું છું, વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો કેવી ગતિમાં પાણી આવી રહ્યું છે, બરોબર? ઓલમોસ્ટ જો પાણીની ગતિ જો, જો આ બધી સામેથી પાણી આવી રહ્યું છે. જો કેટલી ગતિમાં પાણી આવે છે. જો ગાઈસ, મહુવા માલન નદી ઓવરફ્લો થઈ ને તેનું પાણી શેરીમાં ઘૂસ્યું. ગયા વખતે ગતિ એટલી હતી, આ એની કરતાં પણ વધારે ગતિ છે. જો જો ગાઈસ, પબ્લિક જો બધી ઓલમોસ્ટ આ શેરીની જ પબ્લિક છે. જો રિક્ષા પડી બંધ, શેરીના લોકો બધા આવી ગયા ઘરની બહાર. આ નવા આ નવા ઝાપા એરિયો છે આખો. જો ગાઈસ, આ પટ્ટો છે ને આખો સીધો જાય છે ત્યાંથી ઓલમોસ્ટ કહેવાય કે જો આ નવા ઝાપા એરિયો છે આખો, ત્યાંથી પાણી ફૂલ ગતિમાં આવે છે અને ત્યાં બે ત્રણ નાળા પડે છે. તો આ અમારો આખો એરિયો છે. જો આ બધા એરિયો ગયા વખતે ઓલમોસ્ટ અમારા એરિયામાં પણ ગળી ગયું હતું. જો આ સીધો જાય છે એ અમારો એરિયો છે સામે. જો પછી અહીંયાના આ બધા બહાર આવી ગયા છે અને પાણીની ગતિ કહેવાય કે ફૂલ છે. બધી વસ્તી લોકોની લેતા આવે છે, કોકની ગાડીઓ બંધ થાય છે, બધું એવું કહેવાય કે દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જો પાણીનો અવાજ સાંભળો તમે ખાલી અહીંયા. જો જો ઓલા ભાઈ જો જો ગાઈસ, ગોળો આવે છે પાણીને, પાણીનો ગોળો આવી રહ્યો છે તણાઈને. પરાણે કાઢી હો પણ ગાડીને. ગાઈસ, ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છે, પણ પાણીની ગતિ કહેવાય કે બહુ ઓલમોસ્ટ વધારે છે. જો પાણીમાં ઘણા લોકોની નુકસાની થાય છે. ધીરે ધીરે આપણે આગળ જઈએ છીએ. જો તમે બતાવું તમને આગળ. દહીણું લેવા આવ્યા લાગો, દહીણું લેવા આવ્યા. ધીરે એલબી ના ડેલામાં પાણી જો ઘૂસી ગયું છે. જો વિડીયો બનાવે છે અલીભાઈ. જો અહીંયા જો લોકો ઊભા રહી ગયા છે. વરસાદ ધીરે ધીરે ચાલુ છે ઓલમોસ્ટ, અને પાણીની ગતિ કહેવાય કે વધારે જોવા મળી રહી છે બહુ. ધીરે ધીરે કહેવાય કે અમારા એરિયામાં પણ પાણી આવી ગયું છે જો, પણ એટલી બહુ ઓલમોસ્ટ અહીંયા ગતિ નથી. પણ કહેવાય કે ગયા વખતે આવ્યું હતું એની કરતાં થોડીક ગતિ ઓછી છે. અને ગયા વખતે સાંજે આવ્યું હતું ઓલમોસ્ટ સાડા ચાર પાંચ વાગ્યા આસપાસ, અત્યારે સવારે આવ્યું છે સાડા બારથી એકના ગાળામાં, બરોબર એ પોઝિશન છે. જો આમ પણ પાણી અહીંયાથી મેન સામેથી પાણી આવે, અહીંથી આમ જાય ને અહીંથી પાણી આમ જાય. શું છે ફેમિલભાઈ? જો પાણી, જો પાણી પાણી એ બાદોમાં મેન પાણી અહીંથી આવે ને સામેથી આવે. બાયધા હે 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 બે શબ્દ આપણા મુકીમભાઈ કહે છે શેરીમાં પાણી આવ્યું એના બારામાં. આ મારી ગાડી પડીશ અહીંયા સુધી પાણી જો અહીંયા આવી ગયું છે. જો ગયા વખતે ઓલમોસ્ટ અહીંયા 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 સુધી આવ્યું હતું, આ પગ છે ને ત્યાં સુધી આમ સીધી. પ્લસ આ મારી ગાડી અહીંયા સુધી જો કે ગાડી પાણી અહીંયા સુધી આવી ગયું. આ ઘર છે આપણું. જો ઘરમાં ગયા વખતે ગળી ગયું હતું, પણ અત્યારે અહીંયા છે. જો વરસાદ વધશે તો પાણી હજી વધી જશે. લાઈક કરો.
ડન ગાઈસ, અત્યારે અમારા પગ જો આટલા આટલા ડૂબી ગયા છે, બરોબર?
જમજમમાં
જોવો તમે ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ ધીરે ધીરે આગળ, કેમ કે ત્યાંની પોઝિશન શું છે તમને વિડીયોના માધ્યમથી બતાવવાની કોશિશ કરીએ.
તમને પાણી દેખાડશું ગાઈસ આગળ.
અહીંયા જો આ ગલી ગલીમાં પાણી ગળી ગયું છે.
આગળ તમને પાણી દેખાડશું.
ખબર છે કે આ ભાઈને એટલું પાણી છે તોય ગાડી નાખી. અહીંયા પાણી તો જોવો યાર તમે. આગળ કેવી પોઝિશન છે? ખરાબ છે. હા રિયાઝ, ચાલો
મહુવા માલણ નદીનું પાણી અમારા ઘર તરફ ઓવરફ્લો થઈ ગયું છે, એટલે અમારા ઘર તરફ પાણી આવી ગયું છે.
અમારી શેરીમાં અમારા વિસ્તારમાં ઘસી ગયું છે, બરોબર?
અમારા શેરીમાં, અમારા વિસ્તારમાં આવી ગયું છે, એટલા માટે.
ગાઈસ, આગળની પોઝિશન જોવો તમે ખાલી. ગાડી જો ફસાઈ ગઈ છે, જોવો તમે ખાલી ગાડી જો કેમ લઈ જાય ઉપાડીને. જો ગાઈસ, ગાઈસ તમે જોવો છો બહુ ખતરનાક બધા કહેવાય કે પરિસ્થિતિ જોવા મળે છે આ રેનની અપડેટમાં. આ ખાંચો છે ત્યાં પણ જો ફૂલ પાણી છે અને મેડિયુપા વિસ્તાર કહેવાય છે. ઓલમોસ્ટ અહીંયા એટલું પાણી ભરાઈ ગયું છે. આમે નાનો વરસાદ આવે તો પાણી ભરાતું હોય છે, પણ અત્યારે ફૂલ પાણી છે. જુઓ, અત્યારે આવી ગયા આપણે નવા ઝાપા વિસ્તારમાં. ગાડી કેમ કાઢી ધીરે ધીરે મહેનત કરીને. જો અહીંયાની કાકા પોઝિશન છે, પાણી કહેવાય કે ફૂલ છે. આ નવા ઝાપો ગોપનાથ ગેટ. જેમ આગળ વધીએ છીએ તેમ પાણીની ગતિ વધે છે. અત્યારે નવા ઝાપા વિસ્તારમાં લાઇબ્રેરી પાસે પણ આટલું જ બધું પાણી ભરાયેલું છે, બરોબર? સામે બેઠા છે જુજીભાઈ. કેમ છે પાણી? જો ગાઈસ, આ કહેવાય કે નવા ઝાપાનો ગેટ અને ઓલમોસ્ટ અહીંયા પાણી ભરાય જ છે. આમ સામાન્ય જ્યારે વરસાદ હોય ને ગાઈસ ત્યારે પાણી તો ઓલમોસ્ટ ભરાતું જ હોય છે, પણ અત્યારે કહેવાય કે હેવી બહુ પાણી ભરાણું છે, બરોબર? આગળની પોઝિશન તમને બતાવું છું. અહીંયા જો પાણી અહીંયા અહીંયા સુધી છે, આગળ અહીંયા પૂરું થઈ ગયું. જો ગાઈસ, અહીંયા પૂરું થઈ ગયું પાણી. આ ભાઈની ગાડી બંધ પડી. તમને ખબર છે કે આ આટલું પાણી છે તો ગાડી નખાતી જ નથી ભાઈ.
ભલા ભાઈ શોખ બડી કુત્તી ચીજ છે.
જો તો ખરી આખું કચરો કચરો થઈ ગઈ ગાડી. જો ગાઈસ, ત્યાં પબ્લિક બધું ભેગું થઈ ગયું છે.
અહીંયા જો, અહીંયા આથી એથી પાણી ફૂલ ભરાયેલું છે. વચમાં તો આટલું તમારા આખા કમર સુધી પાણી, કમર ડૂબી જાય એટલું પાણી છે અહીંયા વચમાં. બરાબર, આ રીતની પોઝિશન છે અમારા વિસ્તારની. શેરીમાંથી બહાર નીકળ્યા, મેન પાણી જો, જો મેન જોવો તમે ખાલી કેવી રીતના જાય છે આમ. ઓહો, એ જોવો તો ખરી, જો ગાઈસ પાણી જો કેટલું વધી ગયું. જો જો ગાઈસ પાણી જો, ગતિ જો ખાલી પાણીની. જો આમ જો મારા પગ છે ને, જો વિડીયો જોવા વાળા એમ સામે જો ગાઈસ રિક્ષાની હેરફેર કરે છે. તો ગાઈસ તમે જોઈ શકો છો કે થોડાક જ મિનિટની અંદર પાછું કહેવાય કે પાણી ફૂલ ગતિ વધી ગયું છે ને પાણી ફૂલ જોરમાં જાય છે. જો સામે જો કેટલું બધું પાણી છે. જો અહીંયા મેન સામેથી આવે છે. તો યાર પગ નથી મુકાતો, એટલું બધું પાણી ફૂલ ફૂલ તેજ કરે. જો આમાં જરાકે ભૂલ પડી તો આપણે હારે વ્યા જાય. અહીંયા આટલું પાણી છે તો આગળ કેવું હશે ગાઈસ? જો સામે જો, જો ગાઈસ અમારા ઘરમાં પાણી આવી ગયું છે. અત્યારે હું આવી ગયો છું ઘરે. આ જો આ ગાડી પડી અહીંયા, જો અહીંયા સુધી પાણી છે. જો આખો વિસ્તારમાં પાણી પાણી, જો ઘરના આંગણે સુધી પાણી આવી ગયું. જો તો ગાઈસ, આજની આ અપડેટ હતી કહેવાય કે ઓલમોસ્ટ બે મહિના થઈ ગયા ત્યાં બીજી વાર પાણી આવી ગયું. અને બીજી વસ્તુ એ કે મહુવામાં કાલ રાતનો ખતરનાક વરસાદ હતો, એક ધારો ચાલુ જ હતો, બરોબર? તો એનું એટલે કહેવાય કે માલન નદીનું તમને ખબર છે, આપણે ગયા બે મહિના પહેલાં વિડીયો બનાવ્યો હતો, તેમાં કેવો કેટલું નુકસાની થઈ હતી, જે જેને બોર્ડર હોય છે તે બધું તૂટી ગયું હતું. તો તેના કારણે આ વખતે થોડીક વધારે પાણીની અસર જોવા મળી છે. અને ઓલમોસ્ટ પાણી જો આવો જ વરસાદ રહ્યો તો આ પાણીનું કાંઈ નક્કી નહીં, વધી પણ જાય અને લોકોના ઘરમાં પણ ગળી જાય. અત્યારે તો ગળી જ ગયું છે, જેના નીચે સ્થાનવાળા મકાન છે તે લોકોના ઘરમાં ગળી ગયું, પણ થોડાક ઊંચાણવાળા છે તે લોકો હજી સેફ્ટીમાં છે. એટલે આવી રીતની કાંઈક પોઝિશન છે. શું છે વિડીયોના માધ્યમથી હવે તમને બતાવવાની કોશિશ કરીશ. આપણી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બને તેટલો આ વિડીયોને શેર પણ જરૂર કરજો. અને આવો માહોલ હોય ને ત્યારે ભાઈ છે ને આપણે છે ને કોકની સેવા કરીએ અને પ્લસ કહેવાય કે કોકને પ્રોટેક્શન દઈએ. આપણે કહેવાય કે આપણે સુરક્ષિત છીએ તો બીજાનું પણ સુરક્ષિત કરવાની કોશિશ કરીએ. તો ચલો, આજની અપડેટ આ જ હતી. વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર અને ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં ફોલો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો.